નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ 27 ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Kutch યુનિવર્સિટીના રસાયણ વિજ્ઞાનના વિદ્યાર્થીનીએ કોઈ પણ કેમિકલ વગર બામની શોધ કરી. આ શોધ પેટન્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે. શું છે આ બામ? કેવો છે આ બામ? જુઓ અહેવાલ.
કચ્છ યુનિવર્સિટીમાં રસાયણશાસ્ત્ર વિભાગના મદદનીશ પ્રાધ્યાપક ડૉક્ટર વિજયરામ તથા બીજલ શુક્લના માર્ગદર્શનમાં વિદ્યાર્થીની હિના સોલંકીની રિસર્ચ ટીમ દ્વારા લેબોરેટરીમાં કોઈપણ જાતના કેમિકલના ઉપયોગ કર્યા વગર ફક્ત હર્બલ તત્વો અને ગાય આધારિત સંપૂર્ણ નેચરલ બામ બનાવવામાં આવ્યો છે. આ શોધ બદલ સમગ્ર ટીમને અભિનંદન મળી રહ્યા છે. આ શોધની પેટન્ટ કરાવવા પણ યુનિવર્સિટી દ્વારા કાર્યવાહી થઈ રહી છે તેમ રજિસ્ટ્રાર ડૉક્ટર ટાણીએ જણાવ્યું હતું. ન્યૂઝ ઓફ કચ્છની ટીમે યુનિવર્સિટીમાં જઈ આ શોધ કરનાર ટીમ સાથે ખાસ વાતચીત કરી હતી. દર્શક મિત્રો, આપણે કચ્છ યુનિવર્સિટીની રસાયણશાસ્ત્રની લેબોરેટરીમાં ઊભા છીએ. તો એમણે એક સંશોધન કર્યું છે. એમણે કોઈ પણ કેમિકલ વગરનો એક બામ બનાવ્યો છે અને હવે તેઓ પેટન્ટ લેવા તરફ જઈ રહ્યા છે. તો આપણી સમક્ષ એમના ગાઈડ, જે આપણી દીકરીએ આ સંશોધન કર્યું છે, એમના ગાઈડ તરીકે બીજલ શુક્લાજી આપણી સમક્ષ છે. તો એમની સાથે આપણે વાત કરી કે આ સંશોધન હતું અને કઈ રીતે આ સંશોધન કરવામાં આવ્યું.
હું બીજલ શુક્લા, Kutch University કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં કાર્યરત છું. અમે લોકોએ એક નેચરલ બામ બનાવ્યું છે, જે ગાયના ઘીમાંથી બનાવેલું છે. ગાયનું ઘી એ સામાન્ય રીતે આપણે જોઈએ તો પણ શરદી ઉધરસમાં આપણે વાપરતા હોઈએ છીએ. ગાયના ઘીનો ઉપયોગ કરી અને એક નેચરલ બામ બનાવ્યું છે. આ સિવાય આ બામમાં અમે બીજા પણ ઘણા બધા એવા કુદરતી તત્વો નાખેલા છે કે જેમાં કેમિકલનો બિલકુલ જ ઉપયોગ થયેલો નથી. ઉધરસમાં બધામાં કામ આવે એવું બામ છે અને એ બામથી જે તકલીફો શ્વસન તંત્રની ઉત્પન્ન થતી હોય છે અને નાના બાળકોમાં તો ખાસ આવી તકલીફો સર્જાતી હોય છે, તો અમારા આ નેચરલ બામથી એવી કોઈ જ તકલીફ નાના બાળકોને પણ નહીં થાય અને વયસ્કોને પણ આવી કોઈ પણ પ્રકારની તકલીફો થવાની શક્યતાઓ નહિવત રહેશે. તો આ કુદરતી બામ છે અને એને તમે આસાનીથી ઉપયોગ કરી શકશો.
ખાસ કરીને આ તમારા હાથમાં છે, તો આ આ એક કુદરતી બામ છે, એમણે બનાવ્યો છે અને હવે તેઓ પેટન્ટ લેવા તરફ જઈ રહ્યા છે. એટલે આપણે એમને ફોર્મ્યુલા નહીં પૂછીએ, પરંતુ ગાયના ઘીમાંથી આ બનાવેલો બામ છે અને અંદર જુદી જુદી પ્રકારની કુદરતી વસ્તુઓ ઉમેરી છે, કોઈ રસાયણ નથી અને જેને કારણે કોઈ મુશ્કેલી ન પડે એમ કહેવા પ્રમાણે, બીજલબેનના કહેવા પ્રમાણે તો એ પ્રકારનું છે. તો બેન, આનું સંશોધન કોણે કર્યું છે?
હિના સોલંકીએ એના ઉપર ખાસ કામ કરેલું છે અને અમે બંને એના ગાઈડ તરીકે રહ્યા છે.
જેમણે આ બામનો આવિષ્કાર કર્યો છે એ સ્ટુડન્ટ્સ છે અને એમને બીજલબેન અને એમના વિજયભાઈ એમને માર્ગદર્શન આપ્યું છે. તો આપણે સ્ટુડન્ટ્સને જ પૂછીએ કે તમને આપ ક્યાંથી પ્રેરણા મળી, આવું બધું સંશોધન કરવાની ક્યાંથી પ્રેરણા, કે તમે કયા વર્ષમાં ભણી રહ્યા છો?
હું અત્યારે માસ્ટર્સના સેકન્ડ યરમાં છું અને અમે 6 એક મહિનાથી આના ઉપર કામ કરતા હતા કે પંચગવ્યમાં જે વસ્તુઓ જે છે એના ઉપર કંઈક એવું નેચરલ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરી અને તેનું કંઈક સમાજને ઉપયોગી થાય એવું કંઈક વસ્તુ બનાવીએ. તો એમાં અમે ઘણા બધા પ્રયાસો કર્યા ત્યારે અમને આમાં સફળતા મળી કે જ્યારે નેચરલ બામ બન્યું છે. તો એમાં અમે પંચગવ્યમાંથી સ્પેશિયલી ઘીનો ઉપયોગ કર્યો છે અને એમાં અમુક નેચરલ ઇન્ગ્રીડિયન્ટ યુઝ કરી અને બામ બનાવ્યો છે.
ખાસ કરીને તમને આ બામ બનાવવાની પ્રેરણા કેમ મળી? તમે કોઈ બીજી વસ્તુ પણ બનાવી શકતા હતા, તમે હવે માસ્ટર્સમાં છો તો તમારું સંશોધન માઇન્ડ હોય એવું લાગે છે કે તમને મનમાં એવું કાંઈક છે, કંઈ ને કંઈ સંશોધન કરું, એ તમારું માઇન્ડ વિકસિત થયું હોય એવું લાગે. તો તમે આ બામ શું કામ બનાવે હવે, અથવા તો હવે શું બનાવવા જઈ રહ્યા છો?
અત્યારે તો આનું શું કહેવાય, બામ એટલા માટે અમે બનાવી કારણ કે જે અત્યારે જો કોલ્ડ હતો લાસ્ટમાં, અત્યારે ચાલુ જ છે આમ તો થોડું ઘણું, તો કોલ્ડમાં જે આપણે બારે બજારમાં મળતી જે બામ હોય છે એ યુઝ કરીએ છીએ, એનાથી આડઅસર થાય છે અને આપણે ઘણી વખત સ્કિન ડિસીઝ પણ થઈ શકે છે. તો એ બધામાં રાહત મળે એના માટે થઈને નેચરલ બામ બનાવવામાં આવે છે કે જેનાથી સ્કિન ડિસીઝ ના તેમાં નહિવત પ્રમાણમાં થઈ શકે.
હવે આગળ તમે શું વિચાર્યું છે? તમે કોઈ એવી મનમાં એવી કોઈ વસ્તુ છે કે તમે સંશોધન કરવા જઈ રહ્યા છો?
એટલે અત્યારે તો હાલ આમાં પેટર્નનું ને એનું ફાઇલિંગ ચાલુ છે અને નેક્સ્ટ ફર્ધર વિચારશે.
અચ્છા, અને તમને આ ઘીનો આઈડિયા, કારણ કે લેબોરેટરીમાં સામાન્ય રીતે ઘી હોતું નથી, તો આ તમારો જે વિષય સાથે આ ઘી ક્યાંથી આવ્યું છે?
કારણ કે આમ નેચરલ સોર્સિસમાં અમને થોડોક વધારે ઇન્ટરેસ્ટ હતો, એટલે અમે નેચરલ વસ્તુ ઉપર વધારે કામ કરીએ અને એમાં પંચગવ્યનું તો આમ પહેલેથી હાલતું આવે છે, તો એના ઉપર વધારે વિચાર હતો, એના લીધે અમે આનો ઉપયોગ.
દર્શક મિત્રો, શિયાળાની સિઝન આવે ત્યારે મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ અને નીચેની કંપનીઓ અરબો રૂપિયાનો ખાલી બામનો વેપાર કરે છે. વિક્સ હોય કે કોઈ પણ હોય, અમૃતાંજન, વિક્સ કે ગમે તે ઘણી બધી કંપનીઓ બામ બનાવે છે અને એમનો અબજો રૂપિયાનો આ વ્યાપાર એક વર્ષમાં થાય છે, એક સિઝનમાં થાય છે, આપણે જાણીએ તો. આ એક એવો બામ કદાચ બની રહેશે કે જો લોકો એને અપનાવશે ભવિષ્યમાં અને સારી રીતે માર્કેટિંગ થશે અને સારી કંપનીઓના હાથમાં પેટર્ન વેચાશે અથવા તો કોઈ પ્રોડક્શન થશે, તો એવું બને કે આ બામ પણ આવનારા સમયમાં સિઝનમાં કરોડો રૂપિયાનું માર્કેટિંગ આ બામ પણ લઈ આવી શકે એવી શક્યતા છે. અને આવી હોનહાર દીકરીઓ જ્યારે આ ક્ષેત્રમાં કામ કરતી હોય અને એમને માર્ગદર્શન દેવાવાળા પણ એટલા જ સક્ષમ હોય, ત્યારે એક સ્ટુડન્ટ્સને બીજું શું જોઈએ? પ્રેરણા જોઈએ. પ્રેરણા એમને સ્ટુડન્ટ્સને મળે તો એ ગમે તેટલા આગળ વધી શકે છે, એનો રિસર્ચમાં એવો આગળ વધી શકે છે, કારણ કે એને એક સપોર્ટ મળી રહ્યો છે. તમને કેવો સપોર્ટ મળ્યો તમારા ગાઈડ તરફ?
અમારા ગાઈડ તરફથી અને અમારા ડિપાર્ટમેન્ટ તરફથી ખાસો એવો સપોર્ટ છે અને એ લોકો અમને જે નોલેજ જોઈએ છે એ પ્રોવાઈડ પણ કરે છે અને જે એન્વાયરમેન્ટ ખપે છે એ પણ અમારા ડિપાર્ટમેન્ટમાં મળી રહે છે.
અચ્છા, તમે આગળ પછી ક્યાં સુધી અભ્યાસ કરવાનો છો? માસ્ટર
અત્યારે મારું માસ્ટરનું લાસ્ટ યર છે, સેકન્ડ યર, પછી હમણાં મારું પૂરું થઈ જશે.
પછી શું કરશો?
પછી આગળ જોઈએ છે એક્ઝામની તૈયારી.
કે પછી તો તમે કોઈ નોકરીમાં લાગી જશો તો તમારું સંશોધન કાર્ય સમાપ્ત થઈ ગયું.
એટલે આનું ઓલમોસ્ટ ડન છે, હવે પેપર વર્ક જ બાકી છે.
આ એક પછી તમે ભણી લેશો, પછી તમે બારે જશો, યુનિવર્સિટીમાં નહીં હો, ત્યારે તમારો લક્ષ્ય નોકરી તરફ હશે કોઈ સારી કંપનીમાં.
એટલે આનું ચાલુ છે, ચાલુ રહેશે આના માટે.
તમે બારે જઈને પણ કરશો ને, કારણ કે તમારી અંદર પડેલી આ એક સ્કિલ છે, એટલે તમે દબાવો તો પતી ગયો તમારું, અહીંયા સમાપ્ત થઈ ગયો તમારી કેરિયર, પછી નોકરી થઈ ગઈ.
હા. ના, એટલે આનું પેરેલલ વર્ક ચાલુ જ રહેશે.
અચ્છા, દર્શક મિત્રો, આપણે જોયું કે એક સ્ટુડન્ટ્સે કેટલું બધું એચિવમેન્ટ કર્યું છે. એમના ગાઈડ પણ આપણી સમક્ષ હાજર છે, એમણે પણ કેટલું બધું ગાઈડન્સ દીધું છે. દર્શક મિત્રો, હિના સોલંકીએ જે આ સંશોધન કર્યું છે, હવે આપણે એમની પાસે પ્રેક્ટિકલ જોઈએ તો એ કઈ રીતે બનાવી રહ્યા છે, આ બામ કઈ રીતે બની રહ્યો છે, એ હિના જરા ડેમોસ.
પહેલાં તો સૌપ્રથમ ગાયનું ઘી લેવાનું છે.
હિનાએ ગેસ ચાલુ કર્યો છે, તેના ઉપર ગાયનું ઘી છે, બરાબર ને? ગાયનું ઘી છે ને? આ ગાયનું ઘી મૂક્યું છે અને એમને ઓગાળવાનો પ્રયત્ન કરે છે. ગાયનું ઘી ગરમ થઈ રહ્યું છે. હવે હિના આ ગાયનું ઘી ગરમ થઈ રહ્યું છે એ દરમિયાન કુદરતી થોડા પદાર્થો છે, એમનું પેટર્ન હજુ બાકી હોવાને કારણે આપણે ડિક્લેર નથી કરતા, પણ થોડા પદાર્થો એમાં ઉમેરી રહ્યા છે જે કુદરતી સોર્સિસમાંથી મળેલા છે. થોડું જ ગરમ કરવું પડે જ્યાં સુધી આને ઓગાળવો હોય ત્યાં સુધી,
હવે એને એમને એની રીતે સ્ટેબલ થવા દેવાનું ને એની રીતે એ કોલ્ડ જામી જશે, એમ જેલી ફોર્મ કન્વર્ટ થઈ જશે.
અને પછી ફરી કંઈક ઉમેરવાના છો?
ના, ફરી હવે કાંઈ નહીં that's.
આ બધું જ ઉમેરાઈ ગયું અને આ બામ બની ગયો.
હા.
આટલું સરળ હતું હે?
હા.
તો અત્યાર સુધી કેમ કોઈ સંશોધન નહીં કર્યું? હે, ઠીક છે. આ વાત એ નથી કે તમે કોઈ મશીન, કોઈ આપણે સાંભળી છે ને કે ભાઈ એક મશીન રિપેર કરવા માટે અનેક માણસો આવી ગયા અને એક કારીગર આવ્યો જેણે એક જગ્યાએ હથોડો માર્યો અને મશીન ચાલુ થઈ ગયું. ત્યારે કે આ શેઠે કહ્યું કે આટલું બધું સરળ હતું? કે સરળ નહોતું, પણ હથોડો ક્યાં મારો એ મહત્વનું હતું. એ આટલા સુધી મેકેનિકો નથી મારી શક્યા. મારો ચાર્જ એ છે કે હથોડો ક્યાં મારો એનો મારું બિલ છે. એમ હિનાને આ કદાચ જે ફોર્મ્યુલા હશે તો અસ્તિત્વમાં જ હતી, પણ હિના એને બહાર કાઢી અને હવે લોકો સુધી આવનારા સમયમાં પહોંચશે અને અનેક ગરીબ લોકો સુધી પણ આ પહોંચશે અને એની પેટર્ન થઈ જશે ત્યારે તેઓ આગળ વધશે. હિના, અમારી ખૂબ ખૂબ શુભેચ્છા છે, તમે આગળ વધો, તમને પણ ગાઈડ તરીકે ધન્યવાદ. નવીન મહેતા સાથે અંકુર ભંસાલી, News of Kutch, Bhuj. એ રીતે કચ્છ યુનિવર્સિટીના વિદ્યાર્થીની આ શોધ આગળ જતાં આ ક્ષેત્રમાં જબરજસ્ત ક્રાંતિ લાવશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.